નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં એક સારા સમાચાર લઈને આવ્યો છું. લાખો કોન્ટ્રાક્ટ કર્મ કર્મચારીઓને પગાર વધારવાની લઈને સરકારે મહત્વની જાહેરાત કરી છે. રાજ્ય સરકારે કરાર કર્મી કર્મીઓને એટલે કર્મચારીઓને પગારમાં કર્યો પાંચ હજારથી દસ હજાર દસ હજાર સુધીનો વધારો. મિત્રો, મહત્વની સમાચાર મળી રહ્યા છે, એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે. મિત્રો, બંને જગ્યાએ જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં, સાથે સરકારી કર્મચારી બાબતે હોય, આંગણવાડી બાબતે તમામે તમામ માહિતીનો ચેનલ પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર વિડીયો શરૂઆત કરી છે. સરકારી કર્મચારીઓ જે કોન્ટ્રાક્ટ લેવલના કર્મચારીઓ, તેના માટે મોટા સમાચાર મળી રહ્યા છે. કર્મચારીઓ માટે મોટા સમાચાર છે. તેમના પગાર અને માનદ વેતનમાં વધારો કરવામાં આવશે. ટીડીપી પ્રમુખ અને પૂર્વ પ્રમુખ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. આ સાથે વર્તમાન પાંચ હજાર રૂપિયા માનદ વેતન વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવશે. મિત્રો, પાંચ હજાર વધારીને દસ હજાર કરવામાં આવશે. હકીકતમાં ઉગાડીમાં ગામ અને વોર્ડ સ્વયંસેવકોને આશ્ચર્યચકિત કરતી વખતે પૂર્વ મુખ્યમંત્રી ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુએ એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે જો ટીડીપી સત્તામાં આવશે તો સ્વયંસેવકોનું માનદ વેતન વર્તમાન પાંચ હજારથી વધારીને દસ હજાર કરવામાં આવશે. સરકારી નોકરીમાં પણ પ્રાથમિકતા આપવામાં આવશે. આટલું જ નહીં પણ ટીડીપી પ્રમુખ આગામી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને મોટી જાહેરાત કરતા કહ્યું છે કે સ્વયંસેવકો ઘરથી કામ કરવાની તક આપવામાં આવશે. આ સાથે તેમને સરકારી નોકરીઓમાં પણ પ્રાથમિકતા આપવામાં આવશે. પૂર્વ મુખ્યમંત્રી દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. જ્યારે સ્વયંસેવક પ્લાન પર પક્ષના વલણ સ્પષ્ટતા કરતા ચંદ્રબાબુ નાયડુ જણાવ્યું હતું કે ટીડીપીએ ક્યારેક સ્વયંસેવકો વિરોધ કર્યો નથી, પણ જેઓ ખરેખર લોકોની સેવા કરે છે. એકસો અઠ્યાવીસ વધુ બેઠક જીતી સરકાર બનાવવામાં આગાહી. મંગળવાર રોજ ચંદ્રબાબુ નાયડુ મંગલ મંગલાગીરીમાં પાર્ટીના કેન્દ્રીય કાર્યાલય આયોજિત ઉગાડીમાં લીધો હતો. આ દરમિયાન વિધાનસભા ચૂંટણીમાં એકસો અઠ્યાવીસ વધુ બેઠક જીતી સરકાર બનાવવાની આગાહી પણ કરવામાં આવી છે. તેલુગુ નવા વર્ષની શુભેચ્છા પાઠવતા ચંદ્રબાબુ નાયડુ ઈચ્છા વ્યક્ત કરી કે નવું વર્ષ ફરીથી રાજ્યમાં વિકાસ લાવીને લોકોના જીવનમાં સુધાર લાવે. આ સાથે તેમણે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છેલ્લા પાંચ વર્ષ શાસન પર અનેક આરોપ લગાવે છે. એટલું જ નહીં, હવે તેમણે સ્વયંસેવકો માનવીયતા વધારો કરવાની મોટી જાહેરાત કરી દીધી છે. તો મિત્રો, thank you very much watching video. Thank you very much.